હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 6 સામાજિક વિજ્ઞાનની content ના અંદર પ્રશ્ન નંબર 1, ચાલો ઇતિહાસ જાણીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને મોસ્ટ આઈએમપી ટોપિક સમજાવવામાં આવશે અને કઈ રીતે તૈયારી કરવી જેથી ઓછી મહેનતે વધારેમાં વધારે માર્ક્સ લાવી શકાય અને આવનારી TET-TAT એક્ઝામની અંદર સારામાં સારા મેરિટથી તમે પાસ થઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો અંત સુધી જોતા રહેશો અને તમે આ નોટબુક્સ જે મેં નોટ્સ બનાવી છે તે પ્રમાણે તમે પણ પોતાની નોટબુક્સની અંદર તેને ઉતારીને આવનારી એક્ઝામ માટે તૈયારી કરશો. તો આપણે સૌપ્રથમ જોઈએ પાઠ નંબર 1, ચાલો ઇતિહાસ જાણીએ. તો ઇતિહાસ જાણવા માટેના ઘણા બધા સ્ત્રોત હોય છે. તો તેમાં બે વસ્તુઓથી પહેલાંના સમયની અંદર તાડપત્ર અને ભોજપત્ર, જેને આપણે હસ્તપ્રત, જે હાથથી લખાયેલી હોવાથી આપણે તેને હસ્તપ્રત તરીકે ઓળખીએ છીએ, જેના અંદર આપણને પ્રાચીન યુગની માહિતી મળતી હતી. તેની અંદર પહેલું છે તાડપત્ર. તાડપત્ર એટલે તાડના વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રત. જે તાડનું વૃક્ષ હોય તેના પર જે હસ્તપ્રત લખવામાં આવતી તેને આપણે તાડપત્ર તરીકે ઓળખીશું. ત્યારબાદ છે ભોજપત્ર. તો ભોજપત્ર એ ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખવામાં આવેલા હતા, જે આપણને હિમાલયની અંદર જોવા મળે છે. આ હસ્તપ્રતો આપણને પ્રાચીન યુગ વિશેની માહિતી પૂરી પાડે છે. અત્યારે હસ્તપ્રતો મંદિરો અને મઠોમાં સચવાયેલી છે, એ પણ પોથી સ્વરૂપે. આ હસ્તપ્રતોના અંદર ત્રણ ભાષાની અંદર લખાણ જોવા મળે છે: સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ. હવે આપણે માહિતી મેળવીએ અભિલેખો વિશે. અભિલેખો એટલે ધાતુઓ અને પથ્થરો પર કોતરીને લખવામાં આવતું લખાણ.
જેની અંદર રાજાઓ પોતાના રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી તેની ઉપર લખાવતા હતા. તેની અંદર સૌથી વધારે જાણીતા અશોકના શિલાલેખો આપણને જોવા મળે છે. આ અભિલેખો પર લખવાનું કારણ એક જ હતું કે તે લાંબા સમય સુધી સાચવીને રખાઈ શકાતા હતા. તો અભિલેખો એટલે ધાતુ અને પથ્થરો પર કોતરેલા લેખ. ત્યારબાદ ઇતિહાસ જાણવાનો એક સ્ત્રોત છે તામ્રપત્ર. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ. અનેક રાજાઓએ પોતાના વહીવટતંત્ર અને દાનની માહિતી આવા તાડપત્ર પર આપેલી છે. તો અહીંયા તાડપત્ર કઈ કઈ જગ્યાએ સચવાયેલા છે એ પણ આપણને પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો અત્યારે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર જે કોબામાં આવેલું છે, એટલે કે ગાંધીનગરમાં, એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી એટલે કે નવરંગપુરાની અંદર અમદાવાદ. તેના સિવાય પણ જે આપણા માટે દરેકને ખબર હોય, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણની અંદર આ સચવાયેલું છે. ત્યારબાદ છે સિક્કા. સિક્કા પણ આપણને ઇતિહાસ જાણવા માટે ઘણા મહત્ત્વની બાબત છે. ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીમાં પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે, જે સૌથી જૂના સિક્કા આપણને જોવા મળે છે. આ પંચમાર્કના સિક્કા કેવી રીતે બનાવવામાં આવતા હતા? તો ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબાબા મૂકી દબાણ આપી બનાવતા સિક્કા એટલે પંચમાર્ક સિક્કા. તો અહીંયા આપણે ઇતિહાસ જાણવા માટે અલગ અલગ સ્ત્રોતો વિશે માહિતી મેળવી. નંબર 1 તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્ર અને સિક્કા. હવે આપણે જોઈએ જે આ ભૂતકાળને જાણવા માટે આપણને મદદ કરે છે તેવા પુરાતત્વ શાસ્ત્રીઓ, જેને અંગ્રેજીમાં આર્કિયોલોજિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. ભારતની અંદર ઘણા બધા પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેવા કે મેગેસ્થનીસ, પ્લિની, ફાહિયાન અને હ્યુએનસાંગ. ભારતની અંદર ઉત્તર પશ્ચિમ ભારતમાં સિંધુ નદીના કિનારે એક સભ્યતા જોવા મળી હતી. ભારતની અંદર આજથી 4500 વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં હતા, જ્યારે ગંગા નદીની આસપાસના ક્ષેત્રો 2500 વર્ષ પહેલાં તેમનો વિકાસ થયો હતો.
તો અહીંયા આપણે જોયું કે ભાઈ, ભારતની અંદર કયા કયા પ્રવાસીઓ આવ્યા હતા, ભારતની અંદર કઈ દિશાની અંદર, ઉત્તર પશ્ચિમ દિશાની અંદર સિંધુ નદીની સભ્યતા પાંગરેલી હતી. 4500 વર્ષ પહેલાં શહેરોનો વિકાસ થયો હતો, જ્યારે 2500 વર્ષ પહેલાં ગંગા નદીની આસપાસના ક્ષેત્રો સચવાયેલા હતા. હવે આપણે જોઈએ આપણો દેશનું નામ ઇન્ડિયા કઈ રીતે પડ્યું અને આપણો દેશ કયા કયા નામોથી ઓળખાય છે. આપણો દેશ બે નામથી ઓળખાય છે, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન સમયની અંદર અહીંયા બે લોકો પરિચિત હતા, એક ઈરાનના અને એક ગ્રીસના. ઈરાનીઓ આ સિંધુ નદીને હિન્ડોસ તરીકે ઓળખતા, જ્યારે ગ્રીસના લોકો આ સિંધુ નદીને ઇન્ડસ તરીકે ઓળખતા. તો ઈરાનીઓ સિંધુ નદીને ઇન્ડોસ તરીકે ઓળખતા, જ્યારે ગ્રીસના લોકો ઇન્ડસ તરીકે ઓળખતા. તો આને આપણે કઈ રીતે યાદ રાખીશું? કારણ કે અહીંયા જુઓ, ઈરાન, તો ઈરાનની અંદર ઇન્ડોસ આવશે, જ્યારે ગ્રીસના લોકોની અંદર ઇન્ડસ આવશે. તો આપણે કઈ રીતે યાદ રાખવું? તો અહીંયા ઈ છે, ઇન્ડસનો ઈ, અને સામેની બાજુ અહીંયા ઈરાનનો ઈ છે, તો બંને ઓપોઝિટ આવશે. જ્યારે ઈરાન હોય ત્યારે આવશે ઇન્ડોસ અને ગ્રીસ હોય ત્યારે આવશે ઇન્ડસ. તેઓ પૂર્વ કિનારાને, સિંધુ નદીનો જે પૂર્વ કિનારો હતો તેને તેઓ ઇન્ડિયાથી ઓળખતા. ભારત, તો ઇન્ડિયા વિશે આપણે માહિતી મેળવી. હવે ભારત વિશે આપણે માહિતી મેળવીએ કે ભારત નામ આપણને ક્યાંથી જોવા મળ્યું? તો ભારત નામ ઋગ્વેદમાંથી આપણને જાણવા મળે છે. હવે આપણે છેલ્લો ટોપિક જોઈએ, જે આપણે અત્યારે ઈસવીસન કહીએ છીએ, તે કઈ રીતે ઈસવીસન ઓળખવામાં આવે છે? તો ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંના વર્ષો જે ઈસવીસન પૂર્વે તરીકે ઓળખાય છે અને ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો જે ઈસવીસન તરીકે ઓળખવામાં આવે છે. તો ઈસવીસન પૂર્વેને અંગ્રેજીમાં બીસી અથવા બીસીઈ તરીકે ઓળખવામાં આવે છે. બીસી એટલે બિફોર ક્રિસ્ટ અને બીસીઈ એટલે બિફોર કોમન એરા. જ્યારે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષોને ઈસવીસન તરીકે ઓળખવામાં આવે છે, તો તેને પણ બે રીતે ઓળખવામાં આવે છે, સીઈ અને એડી. એડી એટલે એન્નો ડોમિની અને સીઈ એટલે કોમન એરા.
તો ઈસુ ખ્રિસ્તના જન્મ પછી અને ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાં, જન્મ પહેલાં એટલે બીસી અને બીસી અને જન્મ પછી એટલે એડી અને સી. અત્યારે બીપી એટલે કે બિફોર પ્રેઝન્ટ શબ્દનો પણ ઘણીવાર ઉપયોગ થતો આપણને જોવા મળે છે. હવે આપણે જોઈએ એડી, એનો ડોમિની, આ બે શબ્દોનો બનેલો છે જે ગ્રીક શબ્દો છે, જેનો અર્થ in the year of God એટલે કે ભગવાનના સમયનું વર્ષ એ રીતે આપણને જોવા મળે છે. તો એડી એ બે શબ્દથી બનેલો છે, એનો અને ડોમિની, એટલે કે જે મૂળ ગ્રીક શબ્દો છે જેને આપણે અંગ્રેજીમાં in the year of God એટલે કે ભગવાનના સમયનું વર્ષ તરીકે ઓળખીશું. તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના અને જન્મ પહેલાંના વર્ષો વિશે માહિતી મેળવી. ત્યારબાદ સૌપ્રથમ આપણે માહિતી મેળવી હતી તાડપત્ર, જે તાડના વૃક્ષોના પર્ણો પર લખાયેલી હોય. ભોજપત્ર, જે ભુર્જ નામના વૃક્ષો પર લખાયેલી હોય, જે વૃક્ષો આપણને હિમાલયમાં જોવા મળે છે. હસ્તપ્રત એટલે કે મંદિર અને મઠોમાં સચવાયેલી હોય, જે પોથી સ્વરૂપે આપણને જોવા મળે છે. અભિલેખો, ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા લેખ, જે આપણને લાંબા સમય સુધી યાદ રહી છે. તામ્રપત્ર એટલે કે તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણ, જે આપણને શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર એટલે કે કોબામાં અને જ્યારે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જે નવરંગપુરા અમદાવાદની અંદર જોવા મળે છે. સૌથી જૂના સિક્કા ઈસવીસન પૂર્વે 5મી સદીની અંદર આપણને જોવા મળ્યા, જે પંચમાર્ગના સિક્કા તરીકે આપણને ઓળખવામાં આવે છે. પુરાતત્વ શાસ્ત્રીઓને અંગ્રેજીમાં આર્કિયોલોજિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. 4500 વર્ષ પહેલાં શહેરોનો વિકાસ થયો, જ્યારે ગંગા નદીની આસપાસના ક્ષેત્રો 2500 વર્ષ પહેલાં તેમનો વિકાસ થયો હતો. આપણો દેશ બે નામથી ઓળખાય છે, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે, જેને આપણે સંસ્કૃત ભાષામાં સિંધુ તરીકે ઓળખીશું. ઈરાન અને ગ્રીસના લોકો કઈ રીતે સિંધુ નદીને ઓળખતા? તો ઈરાનના લોકો ઇન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ. આપણે તેના વિશે પણ જાણ્યું કે કઈ રીતે આપણે યાદ રાખવું. સિંધુ નદીના પૂર્વ કિનારાને તેઓ ઇન્ડિયાથી ઓળખતા. ભારત નામ આપણને ઋગ્વેદમાંથી જોવા મળે છે. ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો એટલે કે એડી અને સી એટલે કે એન્નો ડોમિની અને કોમન એરા, જ્યારે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાં બિફોર ક્રિસ્ટ અને બિફોર કોમન એરા. અત્યારે બીપી એટલે કે બિફોર પ્રેઝન્ટ શબ્દનો પણ ઉપયોગ થાય છે. એડી એ મૂળ ગ્રીક શબ્દો છે, એન્નો ડોમિની, જેનો અર્થ થાય છે in the year of God એટલે કે ભગવાનના સમયનું વર્ષ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ 6 ચાલો ઇતિહાસ જાણીએ વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે તૈયારી કરશો તો ચોક્કસ આવનારી એક્ઝામની અંદર તમને સફળતા મળશે જ, કારણ કે તમે અહીંયા આપણે મોસ્ટ આઈએમપી ટોપિક જ એક જ પેજની અંદર સંપૂર્ણ ચેપ્ટર લખી દઈશું અને જ્યારે પરીક્ષા આવશે તો આમાંથી જ પ્રશ્નો હોય છે, પરંતુ તેના માટે આપણે સારી તૈયારી કરવી પડશે. એ તૈયારી કરવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડો. અને તમે અમારી ચેનલને જો તમને યોગ્ય લાગે, તમને content સારું લાગે તો ચોક્કસ તમે તેને સબસ્ક્રાઈબ કરજો. બીજું વિદ્યાર્થી મિત્રો, આપણે દરરોજ એક પાઠ લાવીશું, સાથે સાથે બીજા દિવસે તેના વિશેના એમસીક્યુ લઈને પણ આવીશું, કારણ કે પરીક્ષાની અંદર આપણને પાઠ પૂછાતો નથી, આપણને તેના એમસીક્યુ પ્રિલિમની અંદર પૂછાતા હોય છે. તો આવતીકાલે આપણે તેનો આના મેક્ઝિમમમાં મેક્ઝિમમ જેટલા પણ એમસીક્યુ બનાવી શકાય તેટલા એમસીક્યુ લઈને તમારી સાથે વિડીયોની અંદર મળીશું. તો તમે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહો. જો તમને આ ચેનલ ગમે અથવા તમને આ content યોગ્ય લાગે તો ચોક્કસ અમારી ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, જેથી વધારે ને વધારે વીડિયો તમારા સુધી પહોંચાડી શકાય. જેટલા પણ સોશિયલ સાયન્સના તમારા મિત્રો હોય તેમના સુધી આ લિંકને પહોંચાડો અને આવનારી એક્ઝામ માટે અત્યારથી જ તમે તૈયારીમાં લાગી જાઓ. પરીક્ષા ગમે ત્યારે આવે, પરંતુ આપણી તૈયારી એવી હોવી જોઈએ કે આવનારી એક્ઝામની અંદર આપણે સારામાં સારા માર્ક્સ લાવી શકીએ અને સારામાં સારું મેરિટ બને, જેથી આપણે કોઈના પર આધાર રાખવો પડે નહીં અને આપણને મનગમતું સ્થળ મળે. પણ ક્યારે? જ્યારે આપણી તૈયારી સારામાં સારી હશે ત્યારે. તો તેના માટે તમે આ દરેક ટોપિક તમારી નોટબુક્સની અંદર તમે લખતા રહો અને એના એમસીક્યુ પણ તમે સાથે સાથે લખતા રહો, જેથી તમે આવનારી એક્ઝામની અંદર સારામાં સારા માર્ક્સ મેળવી શકો અને તમારું નામ મેરિટની અંદર આવી શકે. તો વિદ્યાર્થીઓ, હવે આપણે આવતીકાલે મળીશું તેના એમસીક્યુ સાથે. તો તમે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહો.